નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા સરકારે મહત્વની જાહેરાત કરી છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ તેમજ બિનઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા રૂપિયા 150 કરોડની મહત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા પ્રયાસો થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી એચડીએફસી બેંકના નિયમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 ઓગસ્ટથી એચડીએફસી ક્રેડિટ કાર્ડના નિયમમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. પેટીએમ, ક્રેડ, મોબીક્વિક જેવી થર્ડ પાર્ટી એપ્સનો ઉપયોગ કરીને થતા તમામ રિટેલ ટ્રાન્ઝેક્શન પર 1%નો વધારાનો ચાર્જ વસૂલવામાં આવશે. પ્રત્યેક ટ્રાન્ઝેક્શનની મહત્તમ મર્યાદા 3000 નક્કી કરવામાં આવી છે. તે ઉપરાંત ક્રેડિટ કાર્ડ વડે 15,000થી વધારે કિંમતનું ફ્યુલ ટ્રાન્ઝેક્શન એટલે કે પેટ્રોલ ડીઝલ પરનું ટ્રાન્ઝેક્શન કરવા માટે 1% ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શંકાસ્પદ ચાંદીપુરાથી વધુ 3ના મૃત્યુ થયા, જોકે હવે કુલ મરણાંક 56 થઈ ગયો છે. જોકે પોઝિટિવ કેસમાં વધારો નહીં, જે હજુ પણ 47 યથાવત છે. જોકે પંચમહાલમાં અત્યાર સુધીમાં સૌથી વધુ 7, જોકે અમદાવાદ શહેરમાં 6 મૃત્યુ થયા છે. જોકે શંકાસ્પદ કેસની સંખ્યા 133 સુધી પહોંચી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાટીદાર સમાજના બે આગેવાનો વચ્ચે અણબનાવની વાતો વચ્ચે જયેશ રાદડિયાનો વિરોધીઓ પર પ્રહાર. પાટીદાર આગેવાનો વચ્ચે અણબનાવની વાતો વચ્ચે રાદડિયાનો ધ્રુજારો. સમાજના મજબૂત આગેવાનોને સ્વીકારજો, માય કાંગલાની જરૂર નથી તેવું નિવેદન જયેશ રાદડિયાએ આપ્યું છે. સમાજને મજબૂત બનાવવાના પ્રયાસો કરવા જોઈએ, પણ કેટલાકને પેટમાં દુખે છે તેવું નિવેદન તેમણે આપ્યું છે. ભાજપના નેતા જયેશ રાદડિયા અને પાટીદાર નેતા નરેશ પટેલ વચ્ચે લાંબા સમયથી શીતયુદ્ધ ચાલી રહ્યું છે. નરેશ પટેલે આપેલા નિવેદનોનો જયેશ રાદડિયાએ જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે સમાજનો આગેવાન મજબૂત હોય એને જ સ્વીકારજો, માય કાંગલાની સમાજને જરૂર નથી. જામનગરમાં કહ્યું હતું કે હું સમય આવે ત્યારે જવાબ આપીશ. હું ઘરનો જ માણસ છું, ઘરની વાત હંમેશા ઘરમાં રાખી છે. જોકે બાકી સમય આવશે ત્યારે હું જવાબ આપીશ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 213 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને આજે સવારે 6 વાગ્યા સુધીમાં એટલે કે 24 કલાકમાં રાજ્યના 213 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ મહેસાણામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તો સાબરકાંઠાના પ્રાંતિજ અને વિસનગરમાં 6.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જોકે ભરૂચના હાંસોટમાં 5.9 ઇંચ વરસાદ વરસ્યો છે. 11 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાંતલપુર, નડિયાદ, વડનગર, બહુચરાજી, ઊંઝા અને વાપીમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. જોકે 24 જેટલા તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો રાજ્યના 70 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે વરસાદના પગલે અનેક સ્થળોએ પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે, તો કેટલાક સ્થળોએ વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી રહી છે. જોકે કેટલીક જગ્યાએ ખેડૂતોના પાકોને ભારે નુકસાન પણ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજસ્થાનમાં ભાજપની સરકાર 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપશે. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા Yojna અને બીપીસીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન અને ઘઉં લેતા પરિવારોને પણ તેનો લાભ મળશે. જોકે કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યો છે. જોકે રાજસ્થાનમાં ભાજપની સરકાર છે. રાજસ્થાન સરકાર રાજસ્થાનના લોકોને 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપી શકતી હોય તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતના નાગરિકોને 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર કેમ ન આપી શકે? જોકે ગુજરાતના નાગરિકો પણ આટલો સસ્તો એલપીજી સિલિન્ડર આપવામાં આવે એવી માંગણી કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યાત્રાધામ પાવાગઢમાં 5થી 10મી ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે. મહાકાળી માતાજીના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં દરરોજ ભક્તો પાવાગઢ આવે છે. એવામાં મેન્ટેનન્સ કરવાનું હોવાથી 10 ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે. માતાજીના ભક્તો પગથિયા ચડીને દર્શન કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીની માત્ર વાતો. ગુજરાતમાં વર્ષે 1800 ટન જંતુનાશક દવાનો વપરાશ. એક તરફ ગુજરાતમાં હજારો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે તેવો સરકાર દાવો કરી રહી છે, જ્યારે બીજી તરફ ખુદ કેન્દ્ર સરકારે જ ખુલાસો કર્યો છે કે ગુજરાતના ખેડૂતો ખેતી માટે કેમિકલયુક્ત જંતુનાશક દવાનો વ્યાપકપણે ઉપયોગ કરી રહ્યા છે. દર વર્ષે ગુજરાતમાં સરેરાશ 1800 મેટ્રિક ટન કેમિકલયુક્ત જંતુનાશક દવાનો પણ વપરાશ કરવામાં આવી રહ્યો છે. ઝેરી જંતુનાશક દવાથી ઉત્પાદિત અનાજ અને ખાદ્ય પેદાશો લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી બની રહી છે. તેમ છતાંય ગુજરાતના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ ઢળી શક્યા નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને કારણે જનજીવનને માઠી અસર, રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલ ગુંજ્યા. કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં કહ્યું કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે અનેક લોકોના જીવ ગયા છે. વરસાદને કારણે જનજીવનને માઠી અસર પહોંચી છે. જોકે ખેડૂતોના પાક પણ બરબાદ થયા છે. તેનું કારણ એ છે કે ત્યાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. વરસાદ પહેલાં જે ડ્રેનેજનું કામ થવું જોઈએ તે થયું નથી. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટને લઈને ગુજરાતમાં વરસાદથી અસરગ્રસ્ત લોકો માટે કંઈ નથી થઈ રહ્યું તેવું તેમણે રાજ્યસભામાં નિવેદન આપ્યું છે.
सभापति महोदय, गुजरात के कुछ इलाकों में बारिश से कई लोगों की जान गई है, काफी क्षेत्र प्रभावित है। दक्षिण गुजरात, साउथ गुजरात के हमारे नवसारी, व्यारा, सोनगढ़ से लेके सेंट्रल गुजरात में बोरसद ले ले या सौराष्ट्र में पोरबंदर, जूनागढ़ का घेड़ या द्वारका तक बहुत बड़े पैमाने पे बारिश से लोग प्रभावित है। किसानों की फसल पूरी तरह से बर्बाद हो गई है, खेतों में पानी भर गया है। और उपसभापति महोदय, जो गुजरात के नगरों के हाल है वो किसी भी सोशल मीडिया पे, क्योंकि वो मेन मीडिया में कम आता है, पर सोशल मीडिया पे आप अगर देखेंगे तो गुजरात के नगरों की हालत पूरी तरह से खराब है। और इसकी वजह यह है उपसभापति महोदय कि जो स्ट्रॉम ड्रेनेज वाटर का हर साल मानसून से पहले काम होना चाहिए, वहां भय मुक्त भ्रष्टाचार हो रहा है, भय मुक्त भ्रष्टाचार। और इसीलिए जो स्ट्रॉम ड्रेनेज का, बारिश के पानी का निकाल का जो काम होना चाहिए वो हो ही नहीं रहा है। नेचुरल वे में पानी जो बाहर निकलना चाहिए, Honourable Supreme Court and High Court has time and again said कि इसमें कहीं रोक नहीं होनी चाहिए। गुजरात में ऐसी जगहों पे आशीर्वाद है उन सत्ताधीशों के कि वो जगह जो है उसके ऊपर अनऑथोराइज कंस्ट्रक्शन बन गए हैं, तो नेचुरल वे में पानी निकल नहीं सकता है। उपसभापति महोदय, डिजास्टर मैनेजमेंट एक्ट के प्रावधान है रेस्क्यू, रिलीफ एंड रिहेबिलिटेशन, खोज एंड बचाओ, राहत दो और पुनर्वास करो। मुझे दुख के साथ कहना पड़ रहा है कि गुजरात में बारिश के प्रभावित लोगों के लिए ये तीनों चीजों में से कुछ भी नहीं हो रहा है। पुरानी परंपराएं रही है कि जिसको जो भी नुकसान गया हो उस नुकसान को डिजास्टर मैनेजमेंट एक्ट के तहत पूरी तरह से सहायता दी जाती थी, पूरी तरह से राहत दी जाती थी।
प्लीज आपस में बात नहीं। प्लीज बैठ बैठ।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત કરતી વધુ એક નવી યોજના ગુજરાત સરકારે જાહેર કરી છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકી છે. ગુજરાત સરકાર પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. જોકે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1000 લાખની જોગવાઈ કરાઈ. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક ખેત પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો મળી રહે તે માટે અમલવારી કરવામાં આવી છે. આમ રાજ્યમાં પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.